સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની હોસ્ટેલ ફરીવાર વિવાદમાં આવી છે. હજુ થાઈ ગર્લ કાંડ સમસમ્યો નથી ત્યાં પીજી હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ દરમિયાન ફોરેન્સિક વિભાગનો રેસિડેન્ટ ડોક્ટર નશાની હાલતમાં મળી આવ્યો છે, જેથી તેને પોલીસને સોંપી દેવામાં આવ્યો છે. હાલ આ મામલે ડોક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી દેવામાં આવી છે. સુરતની સ્મીમેર હોસ્પિટલ ખાતે મેડિકલ કોલેજની હોસ્ટેલ આવેલી છે, જેનું નર્સિંગ કોલોની નામ આપવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ ચાર બિલ્ડિંગમાં ડોક્ટરો રહે છે. અંદાજિત 60થી વધુ ડોક્ટરો આ હોસ્ટેલમાં રહે છે. રેસિડેન્ટ તબીબ ઋત્વિજ દરજી દ્વારા રંગરેલિયા મનાવવા માટે થાઈ ગર્લને થોડા દિવસ પહેલા આ હોસ્ટેલમાં લાવવામાં આવી હતી, જેથી મોટો વિવાદ સર્જાયો હતો અને તેને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યો છે. આ સાથે જ હજુ ખાતાકીય તપાસ ચાલી રહી છે. ડોક્ટરોની હોસ્ટેલમાં અગાઉ પણ દારૂની ખાલી બોટલો મળી આવી હતી, જેને લઈને તંત્ર દ્વારા ગતરોજ આ હોસ્ટેલમાં રાત્રે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મેડિકલ કોલેજના ડીન, પાલિકાના ડેપ્યુટી કમિશનર સહિત 15 જેટલા લોકોની ટીમ હોસ્ટેલમાં સરપ્રાઇઝ ચેકિંગ માટે ગઈ હતી. આ દરમિયાન હોસ્ટેલના એક એક રૂમ ખોલીને તપાસ કરવામાં આવી હતી. 15 લોકોની ટીમ દ્વારા ચાર બિલ્ડિંગમાં આવેલા એક એક રૂમમાં ખોલી ખોલીને તપાસ કરવામાં આવી હતી, જેમાં એક રૂમમાંથી ફોરેન્સિક વિભાગના રેસિડેન્ટ તબીબ ડોક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા હતા. ડોક્ટરને ચેક કરતા તેમની આંખો લાલચોળ તથા દારૂ પીધેલાની વાસ આવતી હતી, જેથી તેમની મેડિકલ તપાસ કરવામાં આવી હતી, જેમાં ડોક્ટરે નશો કર્યો હોવાનું સામે આવ્યું હતું. ડોક્ટર પીધેલી હાલતમાં હોવાથી ટીમ દ્વારા વરાછા પોલીસને સોંપી દેવામાં આવ્યો છે.
આ કામે હકીકત એવી છે કે ગઈ તારીખ 12/6/2024ના રોજ રાત્રિના લગભગ 10:30 વાગ્યાના આસપાસ સ્મીમેર મેડિકલ કોલેજ જે છે એ કોલેજમાં ત્યાંના ડેપ્યુટી કમિશનર સાહેબશ્રી, ત્યાંના ડીન સાહેબશ્રી અને તેના માર્શલો અને એની ટીમ જે છે એમણે ત્યાંની પીજી હોસ્ટેલ જે છે એ હોસ્ટેલના ડૉક્ટરોને મતલબ ચેક કરતા એક ડૉક્ટર મૃગેન્દ્રસિંહ પ્રતાપસિંહ નલવાયા, જે પોતે ફોરેન્સિક્સ મેડિસિન અને ટોક્સિકોલોજીમાં ફર્સ્ટ યરમાં અભ્યાસ કરે છે, એ પોતે ડ્રિંક કરેલી હાલતમાં મળી આવતા તેઓને અત્રે પોલીસ સ્ટેશને લાવી અને રજૂ કરતા તેમના વિરુદ્ધમાં પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો નોંધી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પોલીસ જે છે એ આ ઘટનામાં ત્યાં જગ્યા ઉપર ગયેલી નથી. આ ઘટનામાં સ્મીમેરના જે અધિકારીઓ છે એ આ જે ડૉક્ટર છે એ ડ્રિંક કરેલી હાલતમાં હોય, જેથી એને પકડી અને પોલીસ સ્ટેશન ખાતે આવીને રજૂ કરેલ છે. એટલે પીએસઓ રૂબરૂ એમનું પંચનામું કરીને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. ફરિયાદી જે છે ચંદ્રકાંતભાઈ ધીરુભાઈ મહેડુ છે, એ માર્શલ લીડર છે એસએમસીમાં અને એમાં પ્રોહિબિશન એક્ટની કલમ 66(1)(b) મુજબની કાર્યવાહી કરવામાં આવેલી છે.
Bureau report, S24 news, Surat.